બધા તહેવારોની રાણી એટલે દિવાળી. દિવાળીનું પાંચ દિવસનું પરબ રૂમઝૂમ કરતું આવે અને રૂમઝૂમ કરતું ક્યારે વહી જાય ખબર પણ ન પડે. અને ત્યાર પછી કાર્તકી અગિયારસના તુલસી વિવાહ રંગે ચંગે ઉજવાઈ જાય. ત્યારબાદ લોકજીવનમાં લગ્નની સિઝન આવે. લગ્નની સિઝનમાં વાજિંત્રોની બઘડાટી બોલવા માંડે. લગ્ન પ્રસંગે જાતીય જાતીય નોખા નોખા રિવાજો જોવા મળે છે. આમાંનો એક ઉકરડી નોતરવાનો રિવાજ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં ખૂબ જ જાણીતો છે. લગ્ન વખતે ઉકરડીની સ્થાપના થાય છે, પણ આ ઉકરડી શું છે, એની સ્થાપના વિધિ શા માટે કરાય છે, એની વિધિ કરનાર બહેનોને પણ ભાગ્યે જ ખબર હોય છે. તો આજે આ આ રસપ્રદ વિષય પર થોડો પ્રકાશ પાડવો છે, જેથી કરીને કોઈ બહેનોને ખબર ન હોય તો આ વિડીયોના માધ્યમથી જાણકારી મળે. ઉકરડી શબ્દ સંસ્કૃત પરથી આવ્યો છે. એનો અર્થ થાય છે કચરા પૂંજાની ઢગલી, નાનો ઉકરડો. લગ્ન પ્રસંગે કચરો પૂંજો નાખવાની જગ્યા જનોઈ અને લગ્ન પ્રસંગે ઘરની બહાર સ્ત્રીઓ દ્વારા ઉકરડી નોતરવાની ક્રિયા કરવામાં આવે છે. જેમ ઘર, ખેતર અને ક્ષેત્રના દેવતાઓ હોય છે તેમ ઉકરડી એ શેરીની દેવી ગણાય છે. તે શેરીમાં રહેનાર સૌનું રક્ષણ કરે છે. લગ્ન પ્રસંગે પ્રાચીન કાળે અશુદ્ધ ભોજન પદાર્થ અને અન્ય કચરો નાખવા માટે ઘરથી થોડાક છેટે અમુક જગ્યા નક્કી કરવામાં આવતી. ત્યાં ખાડો ખોદી તેમાં નાનકડી કુલડી મૂકી ઉચિત ભોજિની નામની દેવીનું આહ્વાન કરવામાં આવતું. કેટલાકના મતે ઉકરડી વિઘ્ન કરનારી દેવી ગણાય છે, તેથી ખાડો ખોદીને તેને દાટવામાં આવે છે. લગ્ન વિધિ પૂરી થયા થતાં જ ઉકરડીમાં આવાહિત દેવીનું વિસર્જન કરવામાં આવતું હોય છે. મોહલ્લા માતા જેવી આ એક દેવી છે જે વિઘ્નોનો નાશ કરે છે. તેથી કેટલેક ઠેકાણે ઉકરડીની જગ્યાએ ત્રિશૂળ જેવું નાનકડું આયુધ પ્રસ્થાપિત કરાય છે. તે કદાચ હદ મર્યાદા બતાવવા માટે પણ હોય. કાઠિયાવાડમાં લગ્ન પ્રસંગે ઉકરડી નોતરવાનો રિવાજ ઉચ્ચ તેમજ લોકવર્ણમાં સર્વત્ર જોવા મળે છે. ઉકરડી નોતરવાની વિધિ લગ્નના શાસ્ત્રમાં ક્યાંય દેખાતી નથી, પણ ચાક વધાવવો, પીઠી ચોળવી વગેરે વિધિઓની જેમ ઉકરડીની વિધિ પણ સ્ત્રીઓએ પાછળથી ઉમેરી દીધી હશે. આ વિધિ ખાસ કરીને સ્ત્રીઓએ જ નક્કી કરી લીધી લાગે છે, કારણ કે તેમાં માત્ર સ્ત્રીઓ જ ભાગ લે છે. પુરુષ તેમજ ગોર મહારાજને તેમાં જરા પણ સ્થાન નથી. ભાર્ગવ દ્રોમંડલ ઉકરડીનું અર્થઘટન આ પ્રમાણે આપે છે. એક ખરાબ દેવી ડાકણ લગ્ન પ્રસંગ જેવા અવસરમાં ઘરથી થોડાક છેટે આ દેવીનું પહેલાં સ્થાપન પછી ઉત્થાપન કરવામાં આવે છે. તેને ઉકરડી ઉઠાવવી અથવા નોતરવી એમ કહે છે. ઉકરડી દાટવી એટલે વિવાહ પ્રસંગે જાન આવવાના આગલા દિવસે ઉકરડા કે ભોંયમાં છાનામાના પૈસો સોપારી દાટવા. આ રીતે મેલા દેવોનું આહ્વાન કરી એનું સ્થાપન કરવામાં આવે છે. ઉકરડી નોતરવી એટલે તેને આમંત્રણ આપવું, દેવીને પ્રસન્ન કરવી. લગ્નમાં બહેનો ગીત ગાતા ગાતા ઉકરડા આગળ પાણી છાંટી પાપડ, સોપારી, પૂરી અને પૈસો મૂકે. દૂધ વેચનારી બાઈ તે લઈ લે ત્યારે સૌ હડે હડે કરે તેવી ક્રિયા કરવામાં આવે છે. એક એવી કહેવત પણ છે કે દીકરીને ઉકરડી, ઉંમરમાં બંને સરખા. ઉકરડીની સરખામણી દીકરીની ઉંમર સાથે સરખાવવામાં આવી છે. ઉકરડી ને દીકરી વધતા વાર નહીં, દીકરી જોત જોતામાં ઉંમરલાયક પરણવા લાયક થઈ જાય છે એ ભાવ અભિપ્રેત છે. પણ ઉકરડીનું સ્થાપન શેરીમાં શા માટે કરવામાં આવે છે તો એની પાછળ પણ એક દંતકથા રહેલી છે. ઘણા વર્ષો પૂર્વે સૌરાષ્ટ્રના એક સંસ્કારી બ્રાહ્મણનો દીકરો કાશીથી ભણીને પાછો આવતો હતો ત્યારે રસ્તામાં એક ગામ આવ્યું. બ્રાહ્મણને તરસ લાગી હોવાથી ગામના કૂએ પાણી પીવા ગયો. બ્રાહ્મણ છું એમ કહીને એ કન્યાએ એને પાણી પાયું. પાણી પીતા પીતા બ્રાહ્મણ પુત્રે પોતાનું હૈયું ખોલ્યું. તપાસ કરતા ખબર પડી કે કન્યા ઉતરતા વર્ણની છે. બ્રાહ્મણ પુત્ર કહે, પરણું તો એને જ, નહીતર આજીવન કુંવારો રહું. વડીલોએ એને ખૂબ સમજાવ્યો પણ એ બંને માન્યા નહીં. આખરે બ્રાહ્મણ અને પેલી કન્યા એ બંને કૂએ પડીને કમોતે મર્યા. પરિણામે બંને પ્રેત યોનિમાં ગયા. એ પછી કૂવા પાસે જ્યારે કોઈની જાન નીકળતી ત્યારે જાનૈયાઓને તેઓ વિઘ્નો નાખીને હેરાન પરેશાન કરવા માંડ્યા. પછી સર્વે મળીને આનું નિવારણ પૂછ્યું ત્યારે પ્રેતાત્માઓએ કહ્યું કે અમારે લગ્ન જોવા છે, લગ્ન માણવા છે, અમને લગ્ન બતાવો તો તમને હેરાન નહીં કરીએ.
બ્રાહ્મણો બધા ભેગા થયા તે વખતે હું તુંનો ભેદ બહુ જ હતો. એમણે વિચાર્યું કે બ્રાહ્મણને તો માંડવે લઈ જવાય, પણ નીચા વર્ણની કન્યાને માંડવે સી રીતે લઈ જવાય? ત્યાર પછી તેઓ એક વચલો રસ્તો કાઢ્યો કે બ્રાહ્મણ પુત્રને માંડવામાં ક્ષેત્રપાળ માટીના લોટકા ઉપર મૂકેલ અણઘડ પથ્થર તરીકે મૂકવો. તેને મગ ચોખાની કાચી ખીચડીનું નિવેદ ધરવું. તેણે ખોટું કર્મ કર્યું હોવાથી તેને પૂજવાને બદલે વરકન્યા પગનો અંગૂઠો અડાડીને તેના ખોટા કર્મોનું ભાન કરાવે છે. જ્યારે પેલી પાણી પાનાર નીચા વર્ણની કન્યાને માંડવામાં ન લાવતા શેરીના નાકે તેને બેસાડી રાખે છે. લગ્ન પતી ગયા પછી વર વધુ ઉકરડીને ઉઠાડીને માંડવા સુધી લઈ આવે છે અને સવા પાલી ચોખાના નિવેદ ધરાવે છે. લગ્ન પ્રસંગે વરકન્યા બંનેના ઘરે ઉકરડી સ્થાપના કરવામાં આવે છે. રાતના ફુલેકું ફરીને ઘેર આવે ત્યારે જે ઓરડામાં ગણેશની સ્થાપના કરી હોય તે ઓરડામાં બાજોઠ ઢાળી વરકન્યાને હાથમાં ઘઉં કે ચોખાનો ખોબો ભરાવીને ઊભા રાખવામાં આવે છે. કુટુંબની બહેનોમાંથી એક બહેન માથે મોતી ભરતનો મોડિયો મૂકી, માથે ચૂંદડી ઓઢી, તેના પર ઓઢણી ઈંઢોણીને ઉપર તાંબાનો કળશિયો મૂકી હાથમાં રામણ દીવડો લઈ ઉકરડી નોતરવા જાય છે. બધી બહેનો ગીતો ગાતી ગાતી સાથે જાય છે. ઘર પછવાડે શેરીના નાકે નક્કી કરેલા સ્થળે બહેનો આવે છે. ત્યાં કુંડાળું કરીને બેસે છે. પોખનારી સ્ત્રી પાણી રેડીને જગ્યા લીપે છે. તેના પર કંકુનો સાથિયો કરી ચૂંદડીના છેડેથી સોપારીને પૈસો છોડીને મૂકે છે. છાણનો સપૂટ મૂકીને ચાર વખત તેને વધાવે છે. હાજર રહેલી સ્ત્રીઓને ઉકરડીનો ગોળ આપી કળશિયામાંથી થોડું થોડું પાણી આપે છે. આ પ્રસંગે સ્ત્રીઓ એકલી હોવાથી મશ્કરીના અને ઉઘાડા ગીતો પણ મોજથી ગાઈ લે છે. ઉકાળી પ્રસંગે વેચવામાં આવેલો ગોળ સ્ત્રીઓ જ ખાય છે. લોકમાન્યતા એવી છે કે ઉકરડીનો ગોળ પુરુષો ખાય તો બાયલા થાય છે. આથી ઉકરડી નોતરવા જાય ત્યારે બહેનો છોકરાને પણ સાથે લઈ જતી નથી. સ્ત્રીઓ ઉકરડી નોતરીને પાછી આવે ત્યાં સુધી વર કે કન્યાને બાજોઠ ઉપર હાલ્યા ચાલ્યા કે બોલ્યા વિના મૂંગા મંતર ઊભા રહેવાનું હોય છે. એની પાછળની લોકમાન્યતા એવી છે કે જે કન્યા બોલે તો એની સાસુ ગૂંગણી થઈ જાય છે.
ગુજરાત સૌરાષ્ટ્રની જેમ રાજસ્થાનમાં પણ લગ્ન પ્રસંગે ઉકરડીની સ્થાપના કરવાનો રિવાજ જાણીતો છે. ત્યાં સ્ત્રીઓ ગીત ગાતી ગાતી ઉકરડી નોતરવા જાય છે ત્યારે દિયર અને ભોજાઈ પણ સાથે જાય છે. એક કુલડીમાં લાડવો મૂકે છે, સાથે કપડાનો ચાબખો રાખે છે. ચતુર દિયરીઓ લાડવો લેવા આવે ત્યારે ભાભી એને ચાબખાથી ફટકારે છે. પછી નક્કી કરેલી જગ્યાએ કુલડી અને રામપાતર દાટે છે. વાડકામાં માણસો ઉકરડી પાછળનો ઉદ્દેશ આ પ્રમાણે સમજાવે છે. લગ્નવાળાને ઘેર સૌ સગાવાલા માંડવે આવે છે ત્યારે લગ્ન માલવા દર દાગીનાએ સાથે લાવે છે. લગ્નની ધમાલમાં કોઈ દાગીનો તૂટી જાય કે ખોવાઈ જાય તેવી શક્યતાઓ વધુ રહે છે. આવી કિંમતી ચીજો કચરા પૂંજા ભેગી ચાલી ન જાય તેની સાવચેતી રૂપે ઉકરડી સ્થાપવાનો રિવાજ આવ્યો હોય તેવી કલ્પના કરી શકાય. ઘરની જગ્યા સ્વચ્છ રહે તેવી ભાવના પણ આ રિવાજ પાછળ રહેલી છે. લગ્નના દિવસો દરમિયાન ઘરનો બધો જ કચરો જ્યાં ઉકરડીની સ્થાપના કરી હોય ત્યાં નાખવામાં આવે છે. લગ્ન ઉકેલાઈ ગયા પછી સ્ત્રીઓ ગીત ગાતી ગાતી ઉકરડી ઉઠાડવા જાય છે. બહેનો ઉકરડીની જગ્યાએ જઈને ત્યાં દાટેલી સોપારી કાઢીને ભાણેજને આપી દે છે. પછી ત્યાંનો કચરો તપાસી લે છે કે તેમાં કોઈ કિંમતી ચીજ જતી તો નથી રહીને. ઉકરડીની સ્થાપના પાછળની એક લોકભાવના એવી પણ છે કે જેને ઘેર વિવાહ હોય તેને ત્યાં વીસ પ્રકારના વા વાય. સગાવાલા અને કુટુંબીઓ અનેક સમસ્યાઓ સર્જે. લગ્નમાં નોખા નોખા અને નિરાળા સ્વભાવના ઘણા લોકો આવે ત્યારે ઘરવાળાઓએ આ દિવસો દરમિયાન મોટું મન રાખીને રાગ, દ્વેષ, કલહ અને કુસંપને પેટમાં દબાવી દેવા જોઈએ. જેમ ઉકરડી બધા કચરાને સમાવે છે તેમ લોક સંસ્કૃતિના પ્રતીકો પાછળની ભાવના તો જુઓ. લોકગીતોમાં ઉકરડીના પણ અનેક ગીતો જોવા મળે છે. ઉકરડીના ગીતોમાં મોટાભાગે વિનોદી ગીતો અને ફટાણા જ ગવાય છે. શહેરોમાં તો ઉકરડી વિસરાઈ ગઈ છે, પણ ગામડામાં ઉકરડીનો રિવાજ આજે પણ અકબંધ રહેવા પામ્યો છે. તો મિત્રો, આવી છે ઉકરડી નોતરવા પાછળની ઉદાત્ત ભાવના. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.